શહેરમાં જ્વેલર્સની દુકાનોમાં ચોરીની ઘટના બનતા પોલીસના ઉચ્ચ અધિકારીઓએ બેઠક યોજી હતી. VADODARA શહેર સીટી પોલીસ મથકે જ્વેલર્સના વેપારી સાથે પોલીસના ઉચ્ચ અધિકારીઓએ બેઠક યોજી હતી. તાજેતરમાં શહેરમાં સતત 2 દિવસથી બની રહેલી ચોરીની વારદાતો રોકવા માટે માહિતગાર કરવામાં આવ્યા હતા.
જે VADODARA શહેરમાં વિસ્તારમાં ઘરફોડ ચોરીનો બનાવ બનાવ્યો છે તે બાબતે મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના મુજબ અને ડીસીપી સાહેબની સૂચના મુજબ ડીસીપી ભોજાની સાહેબ તથા સી ડિવિઝન પરસાણા સાહેબ નાઓની અધ્યક્ષતામાં અત્રે સિટી પોલીસ સ્ટેશન ખાતે જ્વેલર્સ એસોસિએશનની એક મિટિંગ રાખવામાં આવી, જેમાં એમજી રોડના જ્વેલર્સ એસોસિએશનના પ્રમુખ અને દુકાનના માલિકો હાજર રહે. તેઓને ઘરફોડ ચોરી ના થાય તે બાબતે હાઈટેક સીસી કેમેરા લગાવવા, સાયરનવાળા શટર લોક લગાવવા તેમજ બીજી અન્ય જરૂરી સૂચના આપવામાં આવે અને ઘરફોડ ચોરી અટકાવવા માટે હાલમાં પોલીસ પોઈન્ટ પર વધારવામાં આવે છે અને સ્પેશિયલ રાત્રે 3થી 6 વાગ્યાની અલગ પોલીસ ટીમ બનાવી અને પેટ્રોલિંગ રાખવામાં આવે છે.